ઘડીએ ઘડીએ એક માણસ હુંથી શરૂ કરે જીવન, બરાબર? એટલે મારા અમદાવાદમાં એક છે મામા, એમનું બધા મિત્રો છે, એના મામા કે એટલે બધા મામા કહે છે એમને, બરાબર? સ્વામિનારાયણ સંપ્રદાયના વડા છે, ગુરુ છે. આપણા ભેગા આવે તો એમનો પરિવાર આપણા ભેગા જ છે બધાય, પણ પેલું જે પકડાયેલું છે જૂનું અને ગાદી છે, એ ગાદીને વારસદાર રહેવું પડે એમને, એના ચલાવવા રહેવું પડે, ગાદીપતિ તરીકે રહેવું પડે, પણ વાત આપણી સ્વીકારે.
એ હું કાઢી નાખ.
એ પછી સત્સંગી ત્યાં આવેલા અને કે હું આત્મા છું ચોક્કસ સમજણ પડે છે, પણ કે દેહ ભેગો આવી જાય છે, છૂટતો નથી. આમ પૂછતા હતા અને મારે દુકાનના પૈસા ચડવા, એટલે કપૂરજીની દુકાન હતી, મારવાડી હતા, એ કે લો મહારાજ આવી જાય વાત કરશે. તો હું દુકાનમાં ગયો એટલે મને બે આવ્યો, હવે કે પ્રશ્ન કરો. મેં પ્રશ્ન સાંભળ્યો છે, વાત કરું. કે ના ના ફરતી કરો. ફરતી કીધું. મેં શું કીધું કે બે પ્રકારના માણસ છે. કેવા? બે પ્રકારના, એક બુંદ સૃષ્ટિ અને એક નાદ સૃષ્ટિ. કેવી? બુંદ સૃષ્ટિ અને એક નાદ સૃષ્ટિ. બુંદ સૃષ્ટિ એટલે જન્મેલો, કેવું?
જન્મ.
એ હુંથી શરૂ કરે, હું ના ભૂલી શકે, જે કરે હુંથી શરૂ કરે, હું તો પહેલાં રાખે. અને નાદ સૃષ્ટિવાળા છે ને એ ગુરુ કે અનુભવી પુરુષની વાણી ઉપર ફરે, કે હું ઉપર ફરે, હું શું કરું, મારે શું કરવું, મારે સમજવું, હું સમજું, સમજો તો હું, ના સમજો તો હું, અજ્ઞાની હું, જ્ઞાની હું, હું કેન્દ્ર રાખીને વિચારે.
હું રાખીને.
હા, એક ભાગ આવો છે, હું હું આત્મા તો હું, જ્ઞાની તો હું, અજ્ઞાની તો હું, હું કેન્દ્રમાં રાખીને પછી પછી બાકી સમજે બધું.
છે છે કે આત્માને હું ઓળખું છું, પણ એ હું ઓળખું છું.
બીજે કેન્દ્ર હું તો હું આત્મા કહેતો હું, વ્યાપક કહેતો હું, હું ના છોડે, પિંડ ના છોડે.